વિસાવદર વિધાનસભા મત વિસ્તારના તમામ મતદારોને જિલ્લા ચૂંટણી અધિકારી Junagadh તરીકે મારા નમસ્કાર. આ ચૂંટણી જે છે એ સવારે 7 વાગ્યાથી લઈ અને 6 વાગ્યા સુધી મતદાનની જે આ પ્રક્રિયા છે એમાં થવા જઈ રહી છે. આપણા આ મતદાન ક્ષેત્રમાં કુલ 294 જેટલા પોલિંગ સ્ટેશન છે. આપણા આ 294 જેટલા પોલિંગ સ્ટેશન પર આપણે જે બેઝિક સુવિધા હોય, જેમ કે પાણીની સુવિધા હોય, શૌચાલયની સુવિધા હોય, રેમ્પની સુવિધા હોય, એ પણ આપણે ત્યાં તૈયાર રાખી છે. ઉપરાંત જ્યાં દિવ્યાંગ મતદારો છે એમના માટે આપણે વ્હીલચેરની પણ વ્યવસ્થા કરી છે. આ સમગ્ર પ્રક્રિયામાં આપને મારે ખાસ વિનંતી એ કરવાની છે કે જ્યારે ભારતનું ચૂંટણી પંચ, જિલ્લા ચૂંટણી તંત્ર આટલી બધી મહેનત કરતું હોય તો એ મહેનત આપના માટે છે. એથી મારી ખાસ રિક્વેસ્ટ છે, આપ મતદાન કરવા જાઓ ત્યારે આપની જે ચૂંટણી પંચે આપને ચૂંટણી કાર્ડ આપેલું છે એ આપ લઈને જઈ શકો છો. જો ચૂંટણી કાર્ડ આપની પાસે ન હોય અથવા મિસપ્લેસ થઈ ગયું હોય તો ચૂંટણી કાર્ડ સિવાય પણ 12 જેટલા અલગ અલગ નમૂનાઓ છે એ ચૂંટણી પંચે માન્ય કર્યા છે, જેવા કે પાન કાર્ડ છે, ડ્રાઇવિંગ લાઇસન્સ છે, આધાર કાર્ડ છે, તમારું મનરેગાનું જોબ કાર્ડ છે વગેરે. એ લઈને પણ આપ જશો તો ત્યાં આપને મતદાન કરવા દેશે. બીજું, આ વખતે ચૂંટણી પંચે પોલિંગ સ્ટેશન ઉપર મોબાઈલ રાખવાની પણ વ્યવસ્થા કરી છે. દરેક પોલિંગ સ્ટેશનની બહાર 10 જેટલા મોબાઈલ હોલ્ડ કરી શકે એ પ્રકારની આપણે ત્યાં વ્યવસ્થા કરી છે. પરંતુ મતદાન મથકની અંદર કોઈ પણ મતદાતા મોબાઈલ લઈ જઈ શકશે નહીં. એ મતદાન મથકની બહાર જે આપણે મોબાઈલ રાખવાની વ્યવસ્થા કરી છે ત્યાં આપે સ્વિચ ઓફ મોડમાં રાખી અને ત્યાં આપ રાખી શકો છો. તો જ્યારે આખું તંત્ર આટલી વ્યવસ્થા કરતું હોય તો ફરીથી આપ સર્વે મતદાતાઓને મારી નમ્ર વિનંતી છે, ચૂંટણીના મહાપર્વમાં આપ જોડાઓ અને આપનો જે મતાધિકાર છે એનો ઉપયોગ કરી અને લોકતંત્રને મજબૂત કરવામાં સહાયતા કરો. ધન્યવાદ.